ઈશ્વર અને બાદશાહ. એક દિવસ બાદશાહ રોજના નિયમ કરતાં દરબારમાં વહેલા પધાર્યા. એ દિવસે બાદશાહના મનમાં ગર્વ પ્રગટ થયો હતો. બાદશાહ વિચારતા હતા કે જગતમાં મારા જેવું કોઈ છે જ નહીં. દરબારીઓ એક પછી એક આવવા લાગ્યા. દરેકને બાદશાહ એક જ વાત કહે, જે જગત નિયંતા ઈશ્વર નથી કરી શકતો તે હું કરી શકું છું. બાદશાહ એમ કહેવા માંગતો હતો કે ઈશ્વર કરતાં પણ મારામાં વધુ શક્તિ છે. જવાબમાં દરબારીઓ મૂંઝાઈને ચૂપ જ રહેતા, કારણ કે જો કોઈ એમ કહે કે જહાંપનાહ, તમે કહો છો એ વાત સાચી છે, તો બાદશાહ એમ કહે છે સાબિત કરી બતાવો, દાખલા દલીલ સાથે સાબિત કરી બતાવો. અને જો એમ કહે કે તમારી વાત અયોગ્ય છે, તમારા કરતાં ઈશ્વર વધુ બળવાન છે, તો બાદશાહને ખોટું લાગે. આમ દરબારીઓની હાલત સુડી વચ્ચે સોપારી જેવી થતી. તેથી બધા જ દરબારી કોઈ જ જવાબ આપ્યા વગર પોતપોતાના સ્થાન પર જઈને બેસી જવા લાગ્યા. થોડી વાર પછી બિરબલ આવ્યો તો બાદશાહે એને પણ એમ જ કહ્યું. બિરબલ સમજી ગયો કે બાદશાહના મનમાં ગર્વ પેદા થયો છે. તેથી એણે વિચાર કર્યો કે બાદશાહને એવો જવાબ આપવો કે ગર્વ પણ ચૂરચૂર થઈ જાય અને બાદશાહ ગુસ્સે પણ ન થાય. આમ વિચારી બિરબલ તાત્કાળ બોલ્યો, જહાંપનાહ, તમે જે કહો છો તે સત્ય છે. બાદશાહ તરત બોલ્યો, એ સાચું છે તો સાબિત કરી દેખાડ. બિરબલ હસતા હસતા બોલ્યો, જહાંપનાહ, જો તમે કોઈ મનુષ્ય પર ગુસ્સે થઈ જાઓ તો તેને દેશ નિકાલની સજા કરી શકો છો, પણ પરમેશ્વર દેશ નિકાલની સજા કરવા શક્તિમાન નથી. કારણ કે સૃષ્ટિ માત્રને રચનાર પરમેશ્વર એક જ છે. એનો અર્થ એ થયો કે આખી સૃષ્ટિનો ધણી પરમેશ્વર છે, તેથી દરેક સ્થળે એની જ સત્તા છે. એટલે દોષિતને હદપાર કર્યા કરવો. તેથી એ કામ પરમેશ્વર થઈ શકતું નથી, પણ આપ નામદાર એ કામ કરી શકો છો. આ સાંભળી બાદશાહનો ગર્વ ઉતરી જ ગયો અને બિરબલને કડવા છતાં મીઠા વચન કહેવા બદલ ધન્યવાદ આપવા લાગ્યા. બીજી વાર્તા, બેગમ અને બિરબલ.
જ્યાં બિરબલની ન્યાયપ્રિયતાથી આખી પ્રજા પ્રસન્ન રહેતી હતી, ત્યાં એની ઉન્નતિ જોઈને ઘણા દરબારી ઈર્ષ્યાથી બળી જતા હતા. આવા ઈર્ષ્યાળુ દરબારીઓએ ભેગા થઈને વિચાર્યું કે બિરબલને એક વાર તો નીચું જોવડાવવું જ. એ બધા મળીને બડી બેગમ પાસે ગયા અને બિરબલ વિશે એવી ખરાબ વાતો કરી કે બેગમનું માથું ફરી ગયું અને એ લોકોએ કહ્યું, અમે લોકો બિરબલને હટાવીને તમારા ભાઈને મંત્રી બનાવવા ઈચ્છીએ છીએ. જો તમે ઈચ્છો છો તો બાદશાહને કહીને એવું કરાવી શકો છો. બેગમ આ વાત સાંભળીને ઘણી ખુશ થઈ એટલે વચન આપ્યું કે ગમે તેમ કરીને બાદશાહ પાસે આ કામ કરાવશે. બેગમ તો તરત જ રિસાઈ ગઈ અને કોપ ભવનમાં જઈને બેસી ગઈ. જ્યારે બાદશાહને જાણ થઈ કે બેગમ રિસાણી છે ત્યારે બાદશાહના ગભરાટનો પાર ન રહ્યો. બિચારો બાદશાહ તો દોડતો દોડતો ગયો કોપ ભવનમાં અને બેગમને નારાજીનું કારણ પૂછ્યું. બેગમે આંખોમાં આંસુ લાવીને કહ્યું, તમારા પ્રધાનમંત્રીના પદ પર એક ફાકર કામ કરી રહ્યો છે, એ ઠીક નથી. એ જગ્યા પર મારા ભાઈની નિમણૂક કરો. બાદશાહે કહ્યું, પણ આપણે એને કારણ વગર કાઢી ન શકીએ. એ રાજનો વફાદાર માણસ છે. બેગમે કહ્યું, તમે બાદશાહ છો, તમને કારણ શોધતા શું વાર લાગે? ગમે તે કારણ શોધીને કાઢી મૂકો. તમને કોઈ યુક્તિ ન સૂઝતી હોય તો હું દેખાડું. તમે જઈને બિરબલને કહો કે બેગમ રિસાઈ ગઈ છે. જો તું એને મનાવે તો તું સાચો, નહીંતર તને કાઢી મૂકવાનો. સારું, બાદશાહ બોલ્યા, પણ જોજે ક્યાંય તું પણ એના ચક્કરમાં ન આવી જતી. એ ભલભલાઓને પીગાળી નાખે એવો છે. વાહ, હું શાની એના ચક્કરમાં આવું? બેગમ ગર્વથી બોલી. બાદશાહ તો ગયા બિરબલ પાસે જઈને કહ્યું કે તું ગમે તેમ કરીને બેગમને મનાવી લાવ, નહીંતર તારી ખેર નહીં. બિરબલ ઘણો ચાલાક હતો. પોતે બેગમની આંખમાં કણથી જેમ ખટકે છે એ વાત બિરબલ જાણતો હતો. તેથી એ સમજી ગયો કે આ કાવતરું બેગમે જ ઘડ્યું છે. એણે એ પોતાના એક વફાદાર સેવકને બધું સમજાવી દીધું. પછી ગયો જનાનખાનામાં જઈને બેગમને મનાવવા લાગ્યો. હજુ વાત ચાલતી હતી ત્યાં જ પેલો સેવક આવ્યો અને બિરબલના કાનમાં ધીરેથી કંઈક કહ્યું.
બિરબલ એકદમ ચોંકી ઉઠ્યો હોય એમ બોલ્યો, "ઓહ, તો વાત અહીં સુધી પહોંચી છે." સેવકના ગયા પછી બેગમે બિરબલને પૂછ્યું, "બાદશાહે એવી તે શું વાત કહેવડાવી છે કે કાનમાં કહેવી પડે?" બિરબલ મોં બગાડતાં બોલ્યો, "જુઓ બેગમ સાહિબ, મારું નામ ન આપતા. વાત ઘણી ખાનગી છે, પણ હું તમારો હિતેચ્છુ છું એટલે કહું છું. બાદશાહ તમારા પર એકદમ નારાજ થઈ ગયા છે. હમણાં જ તેઓએ એ સેવક સાથે કહેવડાવ્યું છે કે મારે નવી બેગમ શોધવા જવાનું છે. આ વાત સાંભળી જ બેગમ ગભરાઈ ગઈ. એણે વિચાર્યું કે હું વારંવાર બાદશાહ પાસે બિરબલની નિંદા કરતી રહું છું એટલે તેઓ મારા પર નારાજ થઈ ગયા છે. જો હું ઝડપથી બાદશાહને મનાવી નહીં લઉં તો મારું પત્તું કપાઈ જશે અને મારો કાંટો નીકળી જશે. આ વિચારીને બેગમ તો બિરબલને હાથ જોડીને કહેવા લાગી, "મારા પર દયા કર બિરબલ, હમણાં તું નવી બેગમ શોધવા ન જતો. હું હમણાં જ બાદશાહને મનાવી લઉં છું." "સારું," બિરબલ ઉપકાર કરતો હોય એમ બોલ્યો. બેગમ તો તરત પાલખીમાં બેસીને બાદશાહ પાસે ગઈ અને જઈને બાદશાહના પગ પકડીને રડવા લાગી, "ખુદાવંદ, હવે હું બિરબલ વિશે તમને કંઈ જ નહીં કહું. તમે મને ક્ષમા કરી દો. બીજી બેગમ ન લાવો." બાદશાહ તો આ જોઈને વિસ્મયમાં ડૂબી ગયો. તરત બોલ્યો, "તું પણ બિરબલની વાતમાં આવી જ ગઈ ને? બહુ જલ્દી તેં તારું વચન તોડી નાખ્યું." બેગમે કહ્યું, "ના, હું બિરબલની વાતમાં જરાય પણ નથી આવી. તમે મને માફ કરી દો." બાદશાહ સમજી ગયા. ખડખડાટ હસી પડ્યા. બોલ્યા, "બીજી બેગમ લાવવાનો મારો કોઈ જ વિચાર નથી. બિરબલે તને ભડકાવી દીધી છે." હવે તો બેગમ પણ બધું સમજી ગઈ, પણ હવે શું થાય? એ પણ બિરબલની બુદ્ધિને માની ગઈ. એ દિવસથી બિરબલની ઇજ્જત ઘણી જ વધી ગઈ. આ ઘટનાથી જે છુપા શત્રુઓ હતા એના મોં કાળા થઈ ગયા.